તો હવે આવનારા દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. નવ, દસ અને અગિયાર જુલાઈ આમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ છે પડતા રહેશે. અમુક જગ્યાએ ભારે ઝાપટા જોવા મળશે. સૌરાષ્ટ્રના ખેડૂતોને પણ અત્યારે એક લાંબી વરાપની ખાસ જરૂર છે. ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ આ વરસાદ વિરામ લે એની પણ રાહ જોઈ રહ્યા છે. બાર તારીખથી આપણે વરસાદની અસરમાંથી મુક્ત થશું ને આપણે વરાપ જેવો માહોલ હશે. સૌરાષ્ટ્ર માટે પણ આવનારું અઠવાડિયું છે તેમાં વરસાદની જે તીવ્રતા અને વરસાદના વિસ્તારો છે એમાં સતત હવે ઘટાડો થતો જશે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ જે છે તે અવિરત વરસી રહ્યો છે. ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે હવે આ વરસાદ જે છે તે ખમૈયા કરે, પરંતુ અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદ જે છે તે રોકાવાનું નામ નથી લઈ રહ્યો. પરંતુ આગામી દિવસોમાં કઈ કઈ સિસ્ટમો સક્રિય થવાની છે, આગામી ચોવીસ કલાક ગુજરાત માટે કેવા છે, આગામી અઠવાડિયું કેવું રહેવાનું છે, તેમને લઈને જે સટીક માહિતી જેમની હંમેશા હોય છે તેવા પરેશભાઈ ગોસ્વામી હવામાન નિષ્ણાંત આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે સ્વરાજમાં આપનું.
જી નમસ્કાર.
સર, આગામી આગામી ચોવીસ કલાક કેવી છે, કઈ કઈ સિસ્ટમ સક્રિય થવાની છે અને આગામી આઠ દિવસની અંદર કયા જિલ્લાઓ જે છે કે જ્યાં અવિરત વરસાદ હજુ પણ શરૂ રહેશે?
મયુરભાઈ, આમ જોવા જઈએ તો લગભગ ત્રણ જુલાઈથી રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ રાઉન્ડ હતો એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગણી શકાય, કેમ કે આજે આઠ જુલાઈ થઈ ચૂકી છે અને ત્રણ થી લઈને આઠ જુલાઈમાં ગુજરાતના તમામ રીજન હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર વરસાદો વરસ્યા છે. અને જ્યાં સુધી અમારું અનુમાન છે ત્યાં સુધી લગભગ પંચ્યાસી થી લઈને નેવું ટકા વિસ્તારની અંદર સારા વરસાદના લાભો પણ મળ્યા છે. અને ખાસ કરીને આ બે હજાર પચીસના ચોમાસાના વરસાદનો ત્રીજો રાઉન્ડ ચાલી રહ્યો હતો. આ જે સિસ્ટમ છે એ આપણે બંગાળની ખાડીમાં થઈ અને પશ્ચિમ દિશા ઉપર સતત ગતિ કરતી હતી, જેના કારણે મધ્યપ્રદેશ ઉપર આવી, ત્યાર પછી ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થઈ છે. અત્યારે આ સિસ્ટમ છે એ કચ્છથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ નીકળી ચૂકી છે અને સતત અત્યારે પશ્ચિમ દિશામાં ગતિ કરે છે, જેને કારણે ગુજરાતથી હવે દૂર નીકળતી જાય છે. એટલે આ સિસ્ટમ છે એની અસર છે હવે આપણે ધીમે ધીમે ઘટતી જશે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે આ સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલ ઉપરથી પસાર થઈ છે, જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે અમુક પ્રકારનો ભેજ રહી ગયેલો છે, અમુક પ્રકારના જે વાદળો હોય અને જેનો ટ્રફ છે એ પણ હજુ આઠસો પચાસ એચપીએ લેવલે જોવા મળી રહ્યો છે, જેને કારણે આમ જોવા જઈએ તો હવે આવનારા દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. જો કે આજે આઠ જુલાઈ છે, આઠ જુલાઈએ મોડી રાત સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર હજુ પણ હળવાથી મધ્યમ, અમુક જગ્યાએ ભારે વરસાદો છે એ નોંધાઈ શકે છે. આવતીકાલથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. છતાં પણ આવતીકાલે નવ તારીખથી લઈ અને ત્રણ દિવસ એટલે કે નવ, દસ અને અગિયાર જુલાઈ આમ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ છે પડતા રહેશે. અમુક જગ્યાએ ભારે ઝાપટા જોવા મળશે. હવે જેમાં ભારે ઝાપટાઓની શક્યતાઓ છે એ વિસ્તારની વાત કરવા જઈએ મયુરભાઈ, તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં હજુ પણ ભારે ઝાપટાઓની શક્યતાઓ રહેલી છે. અને બીજો વિસ્તાર છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો. પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ ભારે ઝાપટાઓ છે એ નોંધાઈ શકે છે. અને એ સાથે બીજો એક વિસ્તાર છે મધ્યપ્રદેશ બોર્ડરનો, જેની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગરના અમુક વિસ્તારોનો સમાવેશ થાય છે. એટલે આ ગુજરાતના ત્રણ વિસ્તાર એવા છે કે જેમાં ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. અને બીજા જે ગુજરાતના અન્ય વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમ જેમ આ આગળ નીકળતી જશે એમ આપણે આ વરસાદની તીવ્રતામાંથી મુક્ત થશું. એટલે ત્રણ દિવસ સુધી જે આ પ્રકારના વરસાદો હજુ ચાલવાના છે. બાર તારીખથી આપણે વરસાદ વિરામ લઈએ અને આપણે વરાપ જેવો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને આમ જોવા જઈએ તો ખાસ મયુરભાઈ, અત્યારે ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ આ વરસાદ વિરામ લે એની પણ રાહ જોઈ રહ્યા છે. એટલે આમ તો અત્યારે ખેડૂતોના હિતમાં પણ છે કે હવે એકાદ અઠવાડિયાનો ગેપ પણ મળવો જોઈએ, કેમ કે ઘણા બધા ખેડૂતો છે એને વાવેતર થઈ ગયું છે. જેવી રીતે સરકારી ડેટા આવે છે એ મુજબ જોવા જઈએ તો પણ એકાણું ટકા ખેડૂતોએ વાવેતર કરી દીધું છે ગુજરાતની અંદર. હવે માત્ર નવ ટકા ખેડૂતો છે એ ગુજરાતની અંદર વાવેતરમાં બાકી છે. બાકી છે એનું પણ કારણ છે, જે વિસ્તારમાં વાવેતર બાકી છે એનો મતલબ એવો નથી કે ત્યાં વરસાદ નથી પડ્યો. ત્યાં વરસાદ પડ્યો છે, પણ વરસાદ જ્યારથી પણ ચાલુ થયો ત્યારથી સતત વરસાદ પડે છે અને સ્વાભાવિક રીતે ચાલુ વરસાદ હોય અથવા તો જે વરસાદ જ્યાં સુધી બે દિવસ સુધી કન્ટિન્યુ બંધ ન થાય ત્યાં સુધી આપણે વાવેતર નથી કરી શકતા. એટલે સતત સતત વરસાદને કારણે ગુજરાતના નવ ટકા ખેડૂતો છે એને હજી વાવણી બાકી છે. અને હવે આ જે વરાપ નીકળશે, વરસાદ બંધ થશે એટલે આપણે ખેડૂતો જે વાવણી બાકી છે એ પણ કરી શકશે. એટલે આ એક ખૂબ મોટા અને સારા સમાચાર ગણી શકાય. નવ, દસ અને અગિયાર તારીખ ત્રણ દિવસ સુધી હજી છૂટાછવાયા વરસાદો નોંધાશે. બાર તારીખથી આપણે વરસાદની અસરમાંથી મુક્ત થશું ને આપણે વરાપ જેવો માહોલ હશે. હવે જેમાં બાર તારીખથી જે વરાપ મળવાની છે એટલે વરસાદો બંધ થવાના છે તે ઓગણીસ તારીખ સુધી કન્ટિન્યુ આપણા વરાપનો માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. બાર થી લઈને ઓગણીસ તારીખ સુધી જે વરાપનો માહોલ હશે મયુરભાઈ, એમાં પણ અત્યારે ચોમાસું સક્રિય છે, અમુક ટકા ભેજ હોય એટલે એવું નથી કે એક છાંટો પણ ન પડે. એકદમ છૂટા છવાયા હળવા કોઈ કોઈ જગ્યાએ છાંટા છૂટી થાય અથવા તો સામાન્ય ઝાપટું પડે એ અપવાદરૂપ રહેશે. એનાથી કોઈ વિશેષ સારા વરસાદો છે એ બાર થી ઓગણીસ જુલાઈ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ દેખાતી નથી. કેમ કે અત્યારે આમ તો જે વરસાદી વાદળો હોય છે, વરસાદની સિસ્ટમ હોય છે, એ ત્રણ લેવલથી પસાર થતી હોય છે. અત્યારે જે સિસ્ટમ પસાર થઈ છે તે સાતસો એચપીએ લેવલથી થઈ છે, આઠસો પચાસ એચપીએ લેવલે હજુ ભેજ છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર આમ તો લગભગ હું માનું ત્યાં સુધી સોળ જૂનથી સતત વાદળછાયું વાતાવરણ છે. આપણે સૂર્યપ્રકાશ ખૂબ ઓછો જોવા મળી રહ્યો છે મોટાભાગના વિસ્તારોની અંદર. કેમ કે એનું પણ કારણ છે કે પાંચસો એચપીએ લેવલ છે ત્યાં પણ અત્યારે ખૂબ ગાઢ વાદળ છવાયેલા છે. હવે બાર તારીખથી જેમ જેમ વાતાવરણ ખુલ્લું થશે એટલે સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલથી આ ભય ભેજ હટી જશે, વરસાદ બંધ થઈ જશે. પછી એકાદ દિવસની અંદર પાંચસો એચપીએ લેવલે વાદળો છે એ પણ આપણે હટવાનું ચાલુ થઈ જશે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે વરસાદ આવતો હોય એ સિસ્ટમ કાં તો સાતસો એચપીએ લેવલે હોય અથવા તો આઠસો પચાસ એચપી લેવલે હોય. પાંચસો એચપીએ લેવલે જે વાદળ હોય એને હાઈ લેવલના વાદળ કહેવામાં આવે છે. એની ઊંચાઈ છે એ સાડા પાંચ કિલોમીટર. પાંચસો એચપીએ નો સીધો મતલબ થાય કે જમીનથી સાડા પાંચ કિલોમીટર ઉપર ત્યાં જે વાદળો હોય એ આપણે વરસાદના રૂપમાં અસર ન કરે, પણ એ આપણે વાદળછાયું વાતાવરણ છે એ ચોક્કસથી એના કારણે જોવા મળતું હોય. હવે જે પાંચસો એચપીએ લેવલે વાદળ છે એ પણ હટી જશે એટલે ચોક્કસથી એટલું કહી શકાય કે સૂર્યપ્રકાશ પણ નીકળશે અને એકદમ આપણું જે હવામાન છે એ ખુલ્લું થઈ જશે. બાર થી ઓગણીસ તારીખ દરમિયાન આપણે જે આપણે ખેતી પાકો છે એને દવાનો છંટકાવ કરવો છે, નિંદામણનું હોય કામ, સાતી આપવાનું હોય ખેડૂતોને અથવા તો વાવેતર કરવાનું હોય, તમામ પ્રકારના કામ કરી શકે એવી શક્યતાઓ છે. એટલે આપણે સતત વરસાદ પછી એક નાનો એવો એકાદ અઠવાડિયાનો વરસાદનો ગેપ આવી રહ્યો છે. મયુરભાઈ.
સર, રાજ્યમાં અત્યાર સુધીમાં તો આમ સિઝનનો છેતાલીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આગામી દિવસોમાં કેટલા ટકા વરસાદ વરસવાની શક્યતાઓ છે?
મયુરભાઈ, જોવા જઈએ તો જૂન અને જુલાઈ આ બંને મહિનાઓ છે ને બંને મહિના આમ તો વરસાદના ગણવામાં આવે છે. જૂન છે તો ખાલી વરસાદની શરૂઆત હોય, સાચા વરસાદો છે એ વધારેમાં વધારે જુલાઈમાં પડતા હોય છે. જો જૂન અને જુલાઈની અંદર અને ખાસ કરીને જુલાઈમાં પણ વરસાદની ટકાવારીની દ્રષ્ટિએ વરસાદ ઓછા રહી જાય છે તો પછી ચોમાસું હંમેશા નબળું થઈ જતું હોય છે સરેરાશ. પણ આ વર્ષે આપણે સામાન્ય કરતા વધારે વરસાદ છે. જૂન મહિનાની વાત કરવા જઈએ તો જૂન મહિનામાં એવરેજ જે દર વર્ષે વરસાદો પડતા હોય છે એના કરતા ત્રીસ ટકા વરસાદો છે એ વધુ નોંધાયા છે. એવી રીતે જુલાઈમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ છે એ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો જુલાઈ મહિનો છે એ સંપૂર્ણ જુલાઈ પૂરો થશે એટલે એકત્રીસ તારીખ સુધીમાં જેટલા પણ વરસાદો પડશે ત્યાં સુધીમાં જુલાઈમાં પણ લગભગ નોર્મલ કરતા વીસ ટકા વરસાદ વધારે વરસી જાય તેવી શક્યતાઓ છે. અને બંને મહિનાઓનો આપણે સાથે કેલ્ક્યુલેશન કરશું તો જૂન અને જુલાઈ બંને ની અંદર સામાન્ય કરતા પચાસ ટકા વરસાદ વધારે વરસે એવી શક્યતાઓ છે. ને તમે પણ જે રીતે જણાવ્યું એમ કે અત્યારે છેતાલીસ ટકા વરસાદ તો ઓલરેડી વરસી ગયો છે અને હજુ પણ વરસાદ છે એ પડવાના છે. ઓગસ્ટમાં પણ વરસાદ થશે અને સપ્ટેમ્બરમાં પણ થશે. જેમ જુલાઈ મહિનાની અંદર સતત વરસાદ પડ્યો છે એવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ સતત વરસાદો પડવાની સંભાવનાઓ છે. એટલે આ વખતે સો ટકા કરતા ઉપર આ વરસાદો છે નોંધાય તેવી શક્યતાઓ છે. અને એકંદરે બે હજાર પચીસ નું ચોમાસું છે તે આ સતત વરસાદ પડે, પાણીની વ્યવસ્થાઓ થાય, ડેમ ઓવરફ્લો થાય, કુવા અને બોર ભરાઈ જાય, જેને કારણે ચોમાસું છે એ એકંદરે સારું રહેશે એવું પણ અત્યારે અનુમાન છે.
સર, સૌરાષ્ટ્રમાં આ અઠવાડિયું કેવું રહેવાનું છે સૌરાષ્ટ્ર માટે?
આમ તો જે મયુરભાઈ મેં આપને વાત કરી એમ ઓલ ઓવર ગુજરાતની વાત કરી છે ને, જ્યારે સૌરાષ્ટ્રની વાત આવે તો સૌરાષ્ટ્ર માટે પણ આવનારું અઠવાડિયું છે તેમાં વરસાદની જે તીવ્રતા અને વરસાદના વિસ્તારો છે એમાં સતત હવે ઘટાડો થતો જશે. જે સતત વરસાદો પડી રહ્યા છે એમાંથી મુક્તિ મળશે અને આવનારા અઠવાડિયા દરમિયાન વરાપનો માહોલ છે એ સૌરાષ્ટ્રની અંદર પણ જોવા મળે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. એમાં મોરબી, સુરેન્દ્રનગર હોય, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, દ્વારકા એમ તમામ જિલ્લાઓ આવી જાય છે. આમાં બધા જિલ્લાઓના જે મેં આપને નામ જણાવ્યા એમ તમામ જિલ્લાઓની અંદર વરાપનો માહોલ જોવા મળશે ને ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોને પણ અત્યારે એક લાંબી વરાપની ખાસ જરૂર છે, કેમ કે અત્યારે સતત વરસાદ પડી રહ્યો હતો, જેને કારણે જે આપણે વીડ હાર્વેસ્ટિંગનું કામ હોય એ પણ થયું નથી. એટલે કે જે નિંદામણ થતું હોય એ નિંદામણ અત્યારે છે, જો નિંદામણનો સમયસર એનો નાશ કરવામાં ન આવે તો પછી આપણે ખેતી પાકમાં જે ઉત્પાદન હોય એ પણ ઓછું થઈ જતું હોય છે. એટલે નિંદામણ નાશક દવાઓ છંટકાવ કરવી, સાતી આપવા છે, અન્ય જે રોગ જીવાત આવતા હોય જેમ કે ફૂગ છે, જીવાત છે, એની દવા છંટકાવ કરવાનો પણ એક મોકો જરૂરી હોય છે અને એ મોકો ખેડૂત પાસે આવી રહ્યો છે. ખાસ કરીને અત્યારે સતત વરસાદ પડી રહ્યા છે, જેને કારણે અત્યારે સફેદ ફૂગનો ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે. કાળી ફૂગ એટલે એટલે કે જે એસ્પરજિલસ નાઇજર આવે છે એ ડિઝીઝ પણ અત્યારે મગફળીની અંદર જોવા મળી રહી છે. એટલે ખાસ ખેડૂતોને અત્યારે એની ટ્રીટમેન્ટ કરવી પણ ખૂબ જરૂરી છે અને એની ટ્રીટમેન્ટ ત્યારે જ થઈ શકે કે જ્યારે વરસાદ ન હોય, એક વરાપનો માહોલ હોય, વરસાદમાં ગેપ મળે ત્યારે જ આ ટ્રીટમેન્ટ થઈ શકતી હોય અને એ ટ્રીટમેન્ટ કરવાનો પણ હવે કુદરત છે એ ક્યાંય ને ક્યાંય આપને એ આવતા અઠવાડિયા દરમિયાન મોકો ચોક્કસથી આપશે.
જી બિલકુલ સર, ખૂબ ખૂબ આભાર. તમે જે પ્રમાણે કહ્યું કે ખેડૂતો માટે હવે સારા સમાચાર છે, વરાપ નીકળવાના જે આગાહી જે છે તે તમે કરી છે, એટલે કે ખેડૂતોને જે દવા છંટકાવ માટેના જે અત્યાર સુધી ખમૈયા કરે તેવું ઈચ્છતો હતો વરસાદ, કારણ કે અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં સાર્વત્રિક વરસાદ છેલ્લા ઘણા દિવસથી પડી રહ્યો છે અને હવે આગામી દિવસો માટે ખેડૂતો માટે એક સારા સમાચાર જે છે તે જોવા મળી રહ્યા છે. સર, ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ.
ધન્યવાદ.